અમારા સુખદેવ બાપુને હું સંત છું, કોઈ વખાણ ન કરું કોઈના, પણ ગુણ છે ને એ ગુણ પૂજાય છે સંતોના. સંતોનું શરીર ના પૂજાય કોઈ દિવસ. સંતના ચારિત્રની ગુણોની પૂજા થાય છે. એટલે અમારા બાપુ ગુરુ પૂર્ણિમા ઉજવે છે દર વર્ષે અને કુળ પણ બહુ ઊંચું છે. ખરેખર ધન્યવાદ કહેવાય. અમારા તુલસીદાસ બાપુ બોલ્યા છે, ઊંચા કુળમાં જન્મ્યા કરણી ઊંચ ના હોય, સરવણ કલશ મદિરા ભરી એ સાધુ નિંદે હોય. જેવું પાત્ર છે એવું એમણે ભર્યું છે. ખરેખર એ પાત્રની વિશેષતા છે. આવા ગુરુમુખી, આવા હંસ. એ બાપુને કહ્યું કે તમે બાપુ કોઈ આશ્રમ બનાવો, હે કે મારે આશ્રમ છે જ આટલો. ઉત્તમમાં ઉત્તમ તો તમારો ઘરસ્થા આશ્રમ છે કે જે મહાપુરુષોનો જન્મ થયો હોય તો તમારા ઘરમાંથી થયો છે. પણ એ ક્યારે કે આપણા મૂળમાં સંસ્કાર હશે તો આપણે મૂળમાં બાળકને તમે સંસ્કારી બનશો તે બાળક પર એની ઇફેક્ટ પડશે અને સંસ્કાર પડશે. માટે અમારી માતાઓને પણ હું બહુ બોધ આપું છું કે તમે પણ સંસ્કારી બનજો. આજે પશ્ચિમના જે વાયરા વાય છે એ ના એ એ વાયરાને ત્યાગ કરી દેજો અને તમારા બાળકોને ઘરમાં સારા શિક્ષણ અને સંસ્કાર આપજો. એ બાપુએ કહ્યું મારે આશ્રમ નથી બનાવવાનો કે કે ના બનાવો કે. બાપુના બહુ અનુયાયીઓ છે અને ખૂબ એ ધર્મ કાર્યમાં જોડાણા છે. એ બધાને ખૂબ હું બિરદાવું છું, ખૂબ ધન્યવાદ છે, મને બહુ ગર્વ છે. અને બાજીપુરા તમારા માવજીભાઈ, રમેશભાઈ, હું બાર મહિનામાં એકાદ બે વખત જઉં છું અને ખૂબ કોઈ પણ મતભેદ વગર બાપુએ કહ્યું ને તો હું સંતને જ માનું છું, કોઈ જાતિ સંપ્રદાયનું માનતો નથી. ખરેખર એ એમની વિશેષતા છે. તો બાપુએ શું કહ્યું કે આશ્રમ બનાવો, પણ હું એક રૂપિયો પણ એ બાને હું ખરડો નહીં ઉઘરાવું. હું આ બાને રૂપિયો ખરડો નહીં ઉઘરાવું. એ આજે પણ આપણી ઘરે છે, કોઈનો પણ પૈસો નહીં લેવાનો. હું બાજીપુરા ગયો તે વખતે બાપુ મુંબઈ ગયા હતા, ત્યાં દીકરીને ત્યાં, કે અમે નાથપુત્ર છીએ અને બિનપુત્ર પણ છીએ. બાપુ અમારા પિતા છે, પણ અમે એમને ગુરુ તરીકે માનીએ છીએ. અને બાપુ જુઓ, આજે દોઢ કરોડનું આશ્રમ બન્યું છે, ત્યાં સદાવર ચાલે છે. નહીં નહીં રામ ધોતીમાં, નહીં રામ પોથીમાં, રામ હે રોટીમાં. બીજી એક વાત કરું કે તમે એવા સંસ્કારો પ્રાપ્ત કરજો કે બાળકો મંદિરમાં જાય અને મંદિરમાં જઈ અને સંસ્કારી બને. આ ધ્રુવની માતાને પાંચ વર્ષના બાળકને એ ભગવાનની પ્રાર્થના કરે છે અને ધ્રુવને અવિચળ પદ અપાયું હોય તેની માએ અપાયું હતું એને.
એની માતાએ અપાવ્યું હતું એ. એટલે ખરેખર પ્રથમ તો તમારા મૂળમાં આ સંસ્કાર હોવા જોઈએ. આજે તો આ આ વૈજ્ઞાનિક યુગમાં ગુટકા ને ટીવીઓ ને મોબાઈલો, એટલે ખરેખર આ બાળકોને તમે મોબાઈલ ના આપતા. નાના નાના બાળકો જ મોબાઈલ વગર નથી રહી શકતા. અને એવા આપણે પહેરવા સિવાય કરવા, એવા આપણે આપણે મર્યાદાનું પાલન કરવું જોઈએ. જે ભૂમિકામાં આપણે રહેતા હોય એ ભૂમિકાનું મર્યાદાનું પાલન કરજો. ખરેખર આજે મને મને આમંત્રણ આપ્યું હતું બાપુએ અને મારા રમેશભાઈએ ખૂબ મને કહ્યું હતું, બાપુ તમે પધારો, પણ મારે કોઈ વ્યવહારમાં આવવાથી ના આવી શક્યો. ખૂબ ખૂબ બાપુને ધન્યવાદ છે. આવા એમના માતા પિતાને ધન્યવાદ આપું છું કે આવા પરમાત્મા કામ કરે. ભક્તિ કરતા જોબન ગયું, ધન ગયું દેતા દાન, પરમાર્થે પ્રાણ ગયો એ ત્રણ ગયા મતદાન. બીજા સત્રમાં મારે બહુ બોધ કરવાનો છે. બધા બહેનો ભાઈઓ આવજો. અમારા અહીંયા રોહિતભાઈ પણ પધાર્યા છે. અમારા બાપુને પણ મને કહ્યું એ વિશે પણ હું બોલીશ થોડું, પણ ખરેખર અમારા બે સંતો અહીંયા પેથારામ બાપુ અને અમારા સુખદેવ બાપુ, એમને કોઈ હું વખાણ ના કરું, પણ ખરેખર એ ગુણો છે એવા. અને આવા સદગુરુ સદા એમને આવું આપે અને અમારા પેથારામ બાપુ, કુંભારામ બાપુ, સુખદેવ બાપુ આવા સત્કાર્યો કરે. ખૂબ ખૂબ એમને ધન્યવાદ. એક વખત તાળીઓથી વધાવી લો. બોલો સદગુરુદેવ કી, સુખદેવ બાપુની, પેથારામ બાપુની, કુંભારામ બાપુની, રવિ ગુરુ ભાન સાહેબની.